એ બચાવ!
બૂમો પાડશો નહીં, બૂમો પાડશો તો સીધા ભાવ વધશે. હવે
ચો જો ભાઈ,
ભાઈ આગળ સુધી.
આ તો લઈ જો કે
હા તો બેસી જાઓ.
જવા દો.
એટલે કઈ ના ઊભા હતા કાકા,
અલે અડધા કલાકથી ઊભો તો ભાઈ.
તો રિક્ષામાં ના બેસી જવાય?
અરે રિક્ષામાં બેહાતું છે?
તમે કોઈને કૂટેલા ખું રિક્ષાવાળાએ?
ના ના, ખૂટ્યા નહીં ભાઈ.
તો
અલ્યા ખોટા હું કરવા બેવું પડે? રિક્ષાવાળા 50 રૂપિયા ભાડો લોય.
ચોક જવું હોય તો ભાડું તો ખરા પડે કે.
અલ્યા ભાઈ, છેલ્લા 15 વર્ષથી હું આવી તા જઉં રોજ લિફ્ટ માગી માગીને, હજી લગી કદી રિક્ષા કે બસનું ભાડું ખર્ચ્યું નહીં.
ઓહો હો, તમે જબરી ગણતરી રાખો હો.
અલ્યા ગણતરી રાખવી પડે, રૂપિયે રૂપિયો બચાવવો પડે. તું નહીં મોને, આ 15 વર્ષથી 50 50 બચાવીને તો આ લકી કરાવી જો ચોદીની.
હા, ઓહો હો હો,
હા
વાહ, ગજબ ના હો તમે.
હા, બચત કરવી પડે. બચત હ ને ભવિષ્યની મૂડી હ આપણી.
હા હા, પણ આવી તો કંજુસાઈ ના કરવાની હોય.
હા,
તમારા માટે તો વાપરવા પડે કે ભાડું તો ખર્ચવું પડે કે લ્યા.
અલ્યા ભાડામાં તો તમારા જેવા ભલા માણસો હોય ને એ બે હાલ લોય.
હા, એવું? હા, તે હું ભલો હું એવું કોને કીધું તમને?
હા, અરે તન મને બિહાર્યો ના તમે.
ઓહો હો, એ તો બિહાર ને.
હા, તો ભલો માણસ જ બિહાર ગયા, નકર તો મારા બેટા મોઢો હું કરીને જવા દો અહીં, ગાડી બાજુમાં થઈને ફાસ્ટ ભગાઈને જવા દો અહીં, પણ બિહારતા નહીં.
હું ભલો મોણો નહીં કાકા,
હું મજાક કરો યાર.
મજાક નહીં, હકીકત કહું.
એ તો મોઢું જોઈને ખબર પડી જાય ભાઈ કે કોણ ભલું હોય ને કોણ ભલું નહીં. તમે મને ભલા લાગ્યા યાર.
એ તો આગળ જઈને ખબર પડી જાય કોણ કેવું હોય ને કોણ કેવું નહીં, સમજ્યા?
એટલે આગળ જઈને એવું તો તમે શું કરી નાખવાના હો? અલ્યા બસ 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 ભાઈ, આવી ગયું મારે સ્ટેશન આવી ગયું.
હા, આવી ગયું.
હો, તે પણ તારા સ્ટેશન મારે હું કરવું?
હા, પણ મારું નહીં આવ્યું ને.
આવીને મને ઉતાર દે.
હવે ના ઉતરે ગાડી, પટી ગયું.
અલ્યા ચમ ના ઉતર? અલ્યા ચમ પટી ગયું? મારે પણ તારા અંગત આવીને શું કરવાનું
હંગાત થોડું તો આપવાનું હ, જવા દેવાનું હ.
તાણ? અલ્યા પણ હું કરવા જવા દેવી? મારે આવીને કોમ છે?
તો પછી એમને થોડો ઉતારું હું વાત કરે.
અલ્યા તી તો કીધું તું કે કાકા મફત લઈ જાઉં,
હા, તો મફતે તો તમે બે મફતમાં બિહાર, મફતમાં ઉતારવાની વાત નહીં થઈ ને
તો તું હું ઉતારવાના પૈસા લઈ માર ભાઈ.
તાણ.
અલ્યા આવું તો ના હોય.
સારું હેડો, 5000 રૂપિયા આલો તો ઊભું કરું.
હા,
5000.
5000.
હા
અલ્યા ગોડો થઈ ગયો હું તો કૂદકો માર દોય.
હા, તો મારવા જ ના જશો, લઈ જાઓ, ભાજી જશો તો આવડો ખર્ચો 10,000નો આવશે.
અલ્યા પણ ઉતાર કે ભાઈ મારા.
એમને ના ઉતાર, 5000 આલો તો ઉતાર.
અલ્યા 5000 તો નહીં મારા ગીજામાં.
5000 નહીં કીધામાં?
ના
હા, તો આ લકી તમે બનાવી છે ને, ભેગા કરીને લકી હાલશે.
અલ્યા મા તો યાર ચેટલા વકાલે ભેગા કરી કરી લકી બનાવી હ.
હા, તો હાલવી પડશે તાની, એમને તો નહીં ઉતારવામાં આવે.
અલ્યા આવકા આવું તો ના હોય.
હું તો આવું જ કરું કાકા બધો.
હા તે કોઈ નહીં, તાર પેટ્રોલ તો પડશે કે એટલે તો ઊભી રાખે કે જવા દે તું તાર.
હા, તે કશો હતો નહીં, પેટ્રોલ પચે મોડી તો ચોકડીઓ ઘાલ દઉં હું.
ચોકડીઓમાં?
હા, પછી ભાગશો સીધા પોતમાંથી પચામાં પડશો.
એટલે આવું કરવા કરે એ બચાવ!
બૂમો પાડશો નહીં, બૂમો પાડશો તો સીધા ભાવ વચ્ચે હવે 100,000 લેવામાં આવશે.
એટલે આવું કરવા કરે ભાઈ, એટલે મેં તારું બગાડ્યું.
બગાડ્યું, પાછળની સીટ બગાડીને બેહીને.
એટલે આવું રવા દે કે યાર ભાઈ, ઉતાર દે કે મને.
એમને ના ઉતારા મળે, કીધું તો ખરા. પૈસા આલો હેડો, 5,000 નહીં, 6 આલો હવે તો.
એટલે પણ મારા ગીજામાં નહીં યાર.
આ તો ગીધામાં ના હોય તો પછી તમારી લકી આલ દ્યો. લાવો, એમ હાથમાં આલો, સાઈડમાં ઊભું કરીને તો નહીં લઉં હું.
ઊભી રાખ કે હું હાલ દઉં કાઢીને.
ના ના, એમ તો થોડું થાય. ઊભી રાખું ને તમારે પાર્ટી કરવી છે, એમ હાથમાં હાલશો. હા હા, ઉતાર, ઉભા રહ્યો, ખિસ્સા મેલવા દો મને, દોડવું પડશે કે મારે વાત કરો તમે.
હવે તો ઉતાર.
હા, ખિસ્સામાં લઈ લીધી. હા.
ઊભી રાખ હવે. હવે લકી આલી મને જો ઉતરવાનું તું એ તો ઉતાર દે.
આ તો પાછા લઈ લઉં, લે હેડો, ફરીથી બીજા પોટ લેવામાં આવશે.
ભાઈ જા તું, હું અહીંથી રિક્ષા કરીને જતો રહ્યો.
લૂંટી લીધા, ખબર પડી તમને?
ઓહ, આવું કરતો ના કોઈના અંગાત.
કંજુસાઈ કરી કરીને ભેગા કર્યા હતા, લઈ લીધા ને બધા. કોમન ઓમાતા બાઈક લાવ્યો હું, સમજ્યા?
તારું સારું નહીં થાય.
કરવું એ નહીં.
અત્યાર લગી ભેગા કરેલા બધા લઈ ગયો.